Banaskantha જિલ્લાના આરોગ્ય વિભાગના બે કર્મચારી ગેરહાજર હોવાનું સામે આવ્યું છે, જેમાં જિલ્લા નાયબ આરોગ્ય અધિકારીએ નિવેદન આપ્યું છે અને તે નિવેદન આ પ્રકારનું છે.
પ્રકાશ દેસાઈ અને હાર્દિક સાવજ, જે બે કર્મચારી લેબોરેટરી ટેકનિશિયન તરીકે ફરજ બજાવતા હતા. જે હાર્દિક સાવજ છે એ 30/10/22ના જે નવી ભરતીથી એમાં નિમણૂક ફિક્સ કર્મચારી તરીકે લાગેલો છે. 6 મહિના નોકરી કર્યા બાદ રજા મૂકી અને ગયેલ હતા, પરંતુ હજી સુધી હાજર થયા નથી. વારંવાર નોટિસ આપી છે, તાલુકા કક્ષાએથી, જિલ્લા કક્ષાએથી નોટિસ આપવા છતાં હાજર થયા નથી. તેમને ફિક્સ કર્મચારી હોય છૂટા કરવાની કાર્યવાહી ચાલી રહી છે. સમાચાર પત્રમાં જાહેરાત આપવામાં આવશે, 10 દિવસમાં હાજર થવાનું કહેવામાં આવશે. નહીં હાજર થાય તો એ તે જગ્યા ખાલી ગણી અને નવી ભરવાની કાર્યવાહી કરવામાં આવશે. પ્રકાશ દેસાઈ છે એ કાયમી કર્મચારી તરીકે, લેબોરેટરી ટેકનિશિયન તરીકે નવાવાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા હતા દાંતા તાલુકામાં. તેઓએ પણ એક વર્ષ અગાઉ રજા માંગી હતી, 90 દિવસની રજા માંગી હતી. રજા નામંજૂર કરવામાં આવી હતી, છતાં પણ તેઓ ગયા હતા. તે બાદ તેમના વિરુદ્ધ નોટિસની કાર્યવાહી કરવામાં આવી છે અને તેમના માટે તેઓને નોટિસ આપતા નિવૃત્તિ તેઓએ જાહેર કરીને નિવૃત્તિ મંજૂર કરવા માટે લેટર લખ્યો છે. તો તેમની નિવૃત્તિ અંગેનો નિર્ણય લેવા માટે પણ સરકારશ્રીને ઉપર જાણ કરવામાં આવેલ છે અને તે અંગે સરકારશ્રીમાંથી જે નિર્ણય લેવામાં આવશે તે પ્રમાણે તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રીએ આ મેં સમાચાર આવતા તાત્કાલિક એક મિટિંગ બોલાવી, તમામ ટીએચઓની વિડીયો કોન્ફરન્સ કરી, તમામ ટીએચઓને મૌખિક અને લેખિત લેટર કરીને જાણ કરી કે તમારા વિસ્તારમાં આટલો મોટો જિલ્લો છે, 14 તાલુકા છે, 122 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે અને 122 લેબ ટેકનિશિયન, 122 ફાર્માસિસ્ટ, 122 મેડિકલ ઓફિસર, આ આરબીએસકેની ટીમમાં 142 આયુષ ડૉક્ટર, ફાર્માસિસ્ટ આયુષ, એફએચડબલ્યુ, 759 જેટલા અમારા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં સીએચઓની પોસ્ટ, 760 જેટલા અમારા એમપીએચડબલ્યુ, 890 જેટલા અમારા ફિમેલ હેલ્થ વર્કર, તમામ સ્ટાફની તાલુકા હેલ્થ ઓફિસરને ખાતરી કરવાની સૂચના આપી છે અને ખાતરી કરી અને તાત્કાલિક અહેવાલ મંગાવ્યો છે. જે ટૂંક સમયમાં અહેવાલ આવશે તે બાદ સાહેબશ્રી અહેવાલ મંગાવ્યો છે, તે સાહેબશ્રીના ટેબલ ઉપર અહેવાલ આવ્યા બાદ સમાચાર મળશે કે આમાં ક્યાંય કયા કર્મચારી ગેરહાજર છે. આમાં તો કર્મચારીઓ જે નિષ્ઠાપૂર્વક કામગીરી કરી રહ્યા છે તેમને પોતે નિષ્ઠાથી કામ કરવું જોઈએ અને આવા જે કર્મચારી છે કે જેને ખરેખર વિદેશ જવાની બહુ મહત્વાકાંક્ષા હોય તેઓએ આવી ફરજ જે હેલ્થ કર્મચારી તરીકેની 24/7ની સમાજના સુરક્ષા માટેની, સમાજના આરોગ્ય સાથેની જોડાયેલી હોય તો તેવા કર્મચારીઓએ આવામાં ન જોડાઈને એક સમાજ ઉપર રહેમ કરવી જોઈએ.